હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે મુંબઈના જુહુ બીચ ઉપર. mumbai ઓલમોસ્ટ mumbai આપણે બે દિવસ થઈ ઘડી આવ્યા હતા અને કાલે આખો દિવસ ઇવેન્ટમાં હતા. ઇવેન્ટ પૂરી કરીને આજે બીજો દિવસ છે મુંબઈની અંદર. મુંબઈની અંદર આપણે ફરવા આવ્યા છે જુહુ બીચ ઉપર અને બહુ જ જોરદાર નજારો છે. બીચનો તમે નજારો જોઈ શકો છો. અને અત્યારે ઓલમોસ્ટ વાગ્યા છે બપોરના સાડા અગિયાર બાર વાગવા આવ્યા છે. અને મુંબઈની અંદર આજે આપણે mumbai એક્સપ્લોર કરીશું, જેમ કે જુહુ બીચ પર અત્યારે છે. થોડી વાર પછી અહીંથી આપણે ઇન્ડિયા ગેટ જોવા જઈશું અને taj hotel જોવા જઈશું. ત્યાંથી પછી આપણે મરીન ડ્રાઈવ પર જઈશું અને આજ સાંજે આપણી ટ્રેન અહીંથી આપણે ઘર તરફ પાછા જવાના છે. તો તમે જોઈ શકો છો અત્યારે બપોરના સાડા અગિયાર વાગ્યા છે. નજારો જોઈ શકો છો, ઘણા બધા લોકો એ ગાડી ફરવા આવે છે જુહુ બીચની બીચ પર. જ્યારે પણ તમે mumbai આવો તો જુહુ બીચની વિઝિટ જરૂરથી કરજો, બહુ જ જોરદાર મજા આવશે. નજારો જોરદાર અને દરિયાનો ઠંડો ઠંડો જોરદાર પવન આવે છે. વ્યૂ તમે એન્જોય કરી શકો છો. કંઈક આ રીતનો વ્યૂ છે. એ બાજુમાં જ એરપોર્ટ આવેલું છે અને બોટ રાઇડિંગ ને બધું તમે કરી શકો છો. ઘણી બધી એક્ટિવિટીઝ છે. ઘણી ઘણા બધા લોકો દરિયાની અંદર બોટ રાઇડિંગ ને બધું કરે છે. તમે વ્યૂ જુઓ, ગજબનો નજારો છે. સો ગાઈઝ, અત્યારે આપણે જુહુ બીચ પર ફરીએ છીએ. તમે જોઈ શકો છો બોટ રાઇડિંગ ને બધું આગળ કરી શકાય છે. ફોટોગ્રાફી તમે કરી શકો. ઘણા બધા આપણે ફોટો પાડે, આ રીલ પણ બનાવી. ઇન્સ્ટાગ્રામમાં જઈને તમે ફોલો કરી શકો છો. અને આ બાજુ છે અક્ષય કુમાર ને બધા જે બોલિવૂડના સ્ટાર છે તેમના બધાના કઈ ગાડી ઘર આવેલા છે. જુહુ બીચની બીચ ઉપર જ બધા ઘર છે, જે બધા સ્ટાર છે તેમના. અત્યારે આપણે અહીંથી હવે થોડી વાર પછી જઈશું taj hotel જોવા માટે. ત્યાંથી આપણે ઇન્ડિયા ગેટ, મરીન ડ્રાઈવ, આખો દિવસ મુંબઈની અંદર ફરીશું. કંઈક આ રીતનું છે જુહુ બીચ ઉપર. બહુ જ મજા આવે છે ફરવાની. લાગતું નથી અત્યારે બપોર થયો હોય એવું, કારણ કે બહાર તમે નીકળો તો તાપ લાગે, ગરમી લાગે અને જુહુ બીચ પર આવો તો જોરદાર ઠંડો ઠંડો પવન આવે છે. ત્યાં આગળ અક્ષય કુમારનું ઘર છે, મુકેશ અંબાણીનું બધાનું આગળ ઘર છે અને કંઈક આ રીતનો વ્યૂ છે.
સો ગાઈઝ, તમે જોઈ શકો છો આ જુહુ બીચ અને બોટિંગ વગેરે તમે આગળ કરી શકો છો. બોટિંગનો અલગ અલગ ચાર્જ હોય છે. તમે આગળ બોટિંગ જોઈ શકો છો. બહારથી તમે આગળ ટિકિટ લઈને બોટિંગ કરી શકો છો. અંદર સુધી તમને ફેરવવામાં આવે છે અને ઘણા બધા લોકો એ ગાડી સ્પોર્ટ એક્ટિવિટીઝ પણ કરતા હોય છે, ફરવા આવતા હોય, ટાઈમ સ્પેન્ડ કરવા આવતા હોય છે. લગભગ આપણે બે એક કલાક એ ગાડી ફર્યા જુહુ બીચ પર, બહુ જ સારું લાગ્યું. તો અહીંથી બાજુ પર અહીં સ્ટોલ પણ લાગેલી છે, તમે જોઈ શકો છો સ્ટોલ લાગેલી છે. તો કંઈ ખાવું હોય, નાસ્તો કરવો તો તમે કરી શકો છો. તો અહીંથી આપણે જઈશું taj hotel જોવા માટે. તો ચાલો જઈએ, taj hotel બતાવીએ તમને અને ઇન્ડિયા ગેટ. જુહુ બીચને જોઈ લીધો, એક્સપ્લોર કર્યો. તો ચાલો અહીંથી જઈએ આપણે. તમે જોઈ શકો છો વિમાન ઉડે છે, પવન ભરાય એટલે. તો અહીંથી આપણે જઈશું ઇન્ડિયા ગેટ જોવા માટે. અને જ્યારે બી તમે mumbai ફરવું હોય તો તમે લોકલ ટ્રેનનો ઉપયોગ કરી શકો છો. ત્યાંથી તમે ઓલમોસ્ટ બહુ સસ્તા ભાડાની અંદર તમે mumbai એક્સપ્લોર કરી શકો છો. તો પાંચ દસ રૂપિયા આજુબાજુ તમારે લગભગ પાંચ દસ કિલોમીટર ફરવું હોય તો પાંચ પાંચ દસ દસ રૂપિયા ટિકિટ હોય છે. mumbai જ્યારે પણ એક્સપ્લોર કરો તો લોકલ ટ્રેનનો ઉપયોગ કરે, સૌથી સારા ભાવ, વ્યાજબી ભાવ હોય છે. તો અહીંથી આપણે જઈએ રેલવે સ્ટેશન અને અહીંથી આપણે જઈએ taj hotel. સો ગાઈઝ, અત્યારે આપણે જઈએ છીએ ઇન્ડિયા ગેટ જોવા માટે અને રેલવે સ્ટેશન આપણે ઉતર્યા ત્યાંથી ઓલમોસ્ટ અહીંથી એક કિલોમીટર જવાનું છે ગેટ ઓફ ઇન્ડિયા જોવા માટે. અને સરસ એવું નજારો છે મુંબઈનો, તમે જોઈ શકો છો. આ બાજુ બધે ક્રિકેટ ચાલુ છે, ક્રિકેટ ગ્રાઉન્ડ જોવા તમે, ઘણા બધા લોકો ક્રિકેટ રમે છે. તો ચાલો જઈએ, અહીંથી થોડુંક જ ચાલીને જવાનું છે ઇન્ડિયા ગેટ જોવા માટે. અને જ્યારે પણ તમે આવો તો જ્યારે mumbai સેન્ટર, મુંબઈની અંદર બધી ગમે તે જગ્યાએ ફરવું હોય તો તમે લોકલ ટ્રેનનો ઉપયોગ કરજો. બહુ જ ઓછા ભાડામાં તમે mumbai આખું ફરી વળો છો. તો કંઈક આ રીતનું છે. આગળ જવાનું છે આપણે ઇન્ડિયા ગેટ જોવા માટે. સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે ઇન્ડિયા ગેટે અને તમે જોઈ શકો છો કેટલો ગજબનો નજારો છે. પાછળ છે સિક્યુરિટી ચેકિંગ, ત્યાં આગળ સિક્યુરિટી ચેકિંગ કરાવીને અંદર આવવાનું છે. તમે આ taj hotel જોઈ શકો છો, આ બાજુ છે ઇન્ડિયા ગેટ અને નજારો કેટલો જોરદાર છે, ગજબનો વ્યૂ આવે છે. અને એકવાર આપણે જ્યારે પ્રવાસ સ્કૂલમાંથી લઈ જાઓ ત્યારે આવ્યા હતા, ત્યારે ફરી આવ્યા છે mumbai ફરવા માટે. અને તમે જોઈ શકો છો ઇન્ડિયા ગેટ, વાવ, જોરદાર નજારો છે. ફોટોગ્રાફ ફોટો પાડીએ, રીલ ઉતારીએ અને બતાવું તમને નજારો. ઇન્ડિયા ગેટ તમે આ બાજુ જોઈ શકો છો, એલી બાજુ છે taj hotel અને આ બાજુ છે તમે બોટિંગ વગેરે તમે કરી શકો છો. જે આગળ કેવ છે અજંતા કેવ, ત્યાં આગળ તમે જઈ શકો છો ટાપુ પર. અને એલિફન્ટા, અચ્છા સોરી, અજંતા નહીં, એલિફન્ટા કેવ તમારે જવું હોય તો આ બોટની અંદર બેઠીને તમે જઈ શકો છો. ઘણા બધા લોકો બોટિંગ કરીને એલિફન્ટા કેવ જોવા તમે અંદર જાય છે ટાપુ પર.
સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે ઇન્ડિયા ગેટ અને taj hotel બંનેને જોવા આવ્યા હતા, તો જોઈ લીધું છે. તમે જોઈ શકો છો ઘણા બધા લોકોએ ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરે છે. પાછળ તમે જે એલિફન્ટા એ કેવ આવેલી છે, જે ગુફા આવેલી છે, તમારે જોવા જવું હોય તો જઈ શકો છો. પાછળ જે ઇન્ડિયા ગેટની તેની બાજુ પર જે ટિકિટ મળી જાય છે, બોટિંગ કરીને અંદર જવાનું છે ટાપુ પર ને ત્યાં આગળ એલિફન્ટા મોટી ગુફા છે, તો એલિફન્ટાની, તો ત્યાં તમે જોવા જઈ શકો છો. આ રીતનો કંઈક નજારો છે. ઘણા બધા લોકો વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી કરે છે, આપણે પણ કર્યા. તો આપણે સવારે જાય તો juhu beach પર, મરીન ડ્રાઈવ પર જવાનું હતું, પણ ટાઈમ આપણી જોડે નથી. અત્યારે અહીંથી આપણે જવાનું છે દમણ અને ઓલમોસ્ટ આપણે પાંચ વાગ્યાની ટ્રેન છે, તો અત્યારે લગભગ ત્રણ વાગી જાય છે. અહીંથી જતા જતા અડધો કલાક કલાક થઈ જશે. બાંદ્રા બાંદ્રાથી આપણી ટ્રેન છે. તો ફરી કોઈક દિવસ આવીશું ત્યારે મરીન ડ્રાઈવ જઈશું અને ઇન્ડિયા ગેટ અને taj hotel અને juhu beach તમને બતાવ્યું. તો બ્લોગને એન્ડ કરીશું. બ્લોગ તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી બતા જણાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.